ભરૂચની પ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થા રૂંગટા વિદ્યાલયમાં વિશ્વ કલા દિવસ નિમિત્તે "સંસ્કૃતિના રંગોની ઉજવણી" વિષયક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ પ્રસંગે ભારતીય કલા અને સાંસ્કૃતિક વારસાની ઝલક દર્શાવતું વિખ્યાત કલા પ્રદર્શન યોજાયું હતું, જેમાં ધોરણ 6થી 8ના ઉત્સાહી અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા નેતૃત્વ અને સંચાલન હેઠળ આયોજનબદ્ધ રીતે સંપન્ન થયું હતું. વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાગત કલા શૈલીઓની વિવિધ કૃતિઓ દ્વારા ભારતીય કલાની સમૃદ્ધ પરંપરાને જીવંત બનાવવાનું કામ કર્યું. દરેક કૃતિની પાછળનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદેશ પણ પ્રદર્શન દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જેના દ્વારા દર્શકોને કળા પાછળના ભાવ અને વિચાર સાથે પણ રૂબરૂ થવાની તક મળી હતી. આ પ્રદર્શન માત્ર દ્રષ્ટિ સુખદ અનુભવ પૂરતું ન રહી, પરંતુ તેમાં રહેલી ખંત, સૌંદર્યબોધ અને સર્જનાત્મકતાએ દર્શકોના હૃદયને સ્પર્શ્યું. કાર્યક્રમ દરમિયાન અનેક કલાપ્રેમીઓ, શાળાના શિક્ષકો તથા ભરૂચ શહેરના નાગરિકોએ હાજરી આપી હતી. પ્રદર્શનને ઉત્સાહજનક પ્રતિસાદ મળ્યો અને વિદ્યાર્થીઓના પ્રયાસોને ખૂબ જ વખાણવામાં આવ્યા હતા.
વિશ્વ પ્રખ્યાત ચિત્રકાર લિયોનાર્ડો વિન્ચીના જન્મદિવસ નિમિત્તે વર્લ્ડ આર્ટ ડેની ઉજવણી યુનેસ્કો લેવલથી થાય છે. એને જ અનુસંધાને અમારા રૂંગટા વિદ્યાભવનમાં અમારા બાળકોએ જે ભારતીય કલાના જે ચિત્રઓ છે, જેમ કે મંડાલા આર્ટ છે, મધુબની આર્ટ છે, આ પછી કચ્છનું પાલી આર્ટ છે, લીપણ વર્ક છે, આ બધી જે ભારતીય આર્ટ છે એનાથી પરિચિત થાય અને આ જે લુપ્ત થતી કલાઓ છે, ખાસ કરીને ચિત્રકલા, એમાં બાળકો ઇન્ટરેસ્ટ લે એ હેતુથી વર્લ્ડ આર્ટ ડે નિમિત્તે એક ભારતીય કલાનું એક્ઝિબિશન આજરોજ રૂંગટા વિદ્યાભવન ખાતે રાખવામાં આવેલું, જેનો એકમાત્ર હેતુ એ હતો કે અમારા જે 6, 7, 8ના જે બાળકો છે એમના દ્વારા જ આ બધા કલાઓ તૈયાર કરવામાં આવી હતી, એ ઉત્સાહિત થાય અને એ જે ભારતીય કલા છે, જે એન્શિયન્ટ પીરિયડનું, એનાથી વાકેફ થાય અને એમાં ઇન્ટરેસ્ટ લે. આ હેતુથી આજરોજ રૂંગટા વિદ્યાભવન ખાતે અને રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલયના વિદ્યાર્થીઓ, ધોરણ 6, 7, 8ના વિદ્યાર્થીઓ દ્વારા આ કલા ઉત્સવ અને કલા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે.